મિત્રો આપણે આવ્યા અહીંયા માંડવી જોવા, બરોબર? અને માંડવી જોઈને આપણે આજ બહુ રાજી થયા છે, કેમ કે માંડવી સારી છે. માંડવી જો કૂતરો ઘરે જોવા આવ્યો હોય ફેરો, અને માંડવીમાં કંઈ ઘટતું નથી એવી માંડવી જો.
પાંત્રીસ સાડી માં તો આવી જ જોઈએ હતા. હું હતો, મારા બાપુ કહેતો હતો
પાંત્રીસ ચાલીસ મણા ભાઈ કે પાંત્રીસ ચાલીસ મણ થાય માંડવી. અને હુયા આવે જો બેહવાની તૈયારીમાં હે હુયા.
એ બેવા માંડ્યો કહેવાય.
મહિનાદીમાં આવે કે હુયા બેસી જાય, તો મહિનાદીમાં હુયા બેસી જાય તો શું થાય? કાંઈ કાંઈ ના થાય.
હાથમાં જતા થઈ ગયા ઓરા.
એ તો કે હે હાથમાં આવે તો વેડા થઈ જાય. માંડવી પણ જોવો તમે, આમ હે ને આમ ઘટતું નથી એવી માંડવી છે. કેમ હે બાકી? એટલે આપણી નથી આ માંડવી, હા મુરુભાઈની છે માંડવી. કેમ હે બાકી? ખોટે કાંઈ ખડમાં આમાં કંઈ ઘટતું નથી, પણ હાથી આવે તો ખડ તો નીકળી જાય. તો કોમેન્ટો ના કરતા ખડ બહુ છે, ખડ તો હાથી આવે નીકળી જાય. જ્યાં દારૂડી એક ગદની રહી ગઈ હવે તો આ તો મોટી થઈ ગઈ છે જો હે ને, હા મોટી થઈ ગઈ છે. બાકી તો ત્રણ ઝીણી ઝીણી હોય, પણ આમાં નેત તો નીકળે નહીં, કેમ કે વરસાદ ચાલુ જ છે. જોતા કેવો ચડ્યો હમણાં. આમ અમારી બાજુમાં દરિયો છે, એ દરિયામાં વીર આવે એટલે વીર વીર આવે ને એટલે વરસાદ આવી જાય. માંડવી કાંઈ ઘટતું નથી. કેમ છે માંડવી? બધી એવી હો. જુઓ થોડીક પીરી પડી છે, પણ વરસાદ બહુ થયો છે ને એટલે પીરી તો વધની પડે, એ તો તમને બધાને કેવું ના પડે. વરસાદ પણ ચોવીસ કલાક ચાલુ જ રહે તો પીરી તો પડવાની જ છે. અને ખેતર હોય, ધરા ખેતર હોય એટલે પાણી બધું અંદર વહી જાય. અને જો આજ ફેર તો ખાતર ભર્યું હતું એટલે માંડવી બહુ સારી છે. માંડવીમાં કાંઈ જોવા પણ હોય જ નહીં. માંડવી આજુ ફેરે ત્રીસ ત્રીસ મણ થવાની હોય. કે આ બે જાય આગળ, એ અમારા આ એ પાડો છે, ઓલો પાડો છે, એક બે પાડો જ છે. તો એની માંડવી ઓલા સફેદ શર્ટ ટી શર્ટ વાળા માંડવી જો સામે દેખાય એ માંડવી એની છે. હવે આપણે જઈએ એની માંડવી ચક્કર મારવા એની માંડવીમાં. તો હાલો આપણે જાય. જો કેમ હે માંડવી? ઘટે કાંઈ? માંડવી એક બે ધૂન છે ભાઈ, માંડવીમાં જોવા પણ જ નથી કાંઈ. હવે આપણે આ છેડો ટપી જાય છેડો, અને છેડામાં ખડે બહુ છે કંઈ.
થાર લેવાની.
અને આજે ફેરે આપણા રણમલભાઈ આ માંડવીવાળા છે ને એ થાર લેવાના હા, કે માંડવી સારી થાય એટલે આપણે થાર લેવાની છે. તો મેં કીધું લેવાય લેવાય, થાર તો લેવાય જ ને. થાર હાવ સસ્તી આવે છે, પંદર હજારની.
દાદો બી હમું
જો આ દાડો ભાઈ બેઠો, ખબર દેખાય તમને? જો ચો હાથ કરે જો. એટલે આપણું માને છે એવું કંઈ નથી, થોડું ઘણું.
માંડવીમાં જોવું પણ નથી કેમ છે માંડવી, દેખાય ઘટે કાંઈ માંડવીમાં? તો પછી કાંઈ ના ઘટે. હવે આપણે આમ તમે જુઓ, આમાં થોડુંક ખડ છે, કેમ કે આ આ આ ભાગ્ય છે ને કાંઈ કામ કરવામાં સમજતા જ નથી. અને માંડવી તમે જુઓ, અને જો આ એક કૂતરો જાય છે અને એક કૂતરો જો આમથી આવે છે, એટલે આ બેને થોડોક વિરોધ પક્ષ છે, એટલે આને થોડોક છેટો રાખીએ. હેઠો નહીં, જો આ કૂતરો છે ને એ થોડોક ઓલો છે. હારા ભાઈ દે બા, અરે ભૂરા, યાર આભો હે. હાલ હાલ હાલે હાલે રાભા, હાલે હાલે. આપણે રાભાને પકડી લીધો. દેખાય રાભો કેમ છે, ઘટે કાંઈ? જોવો કેમ છે આપણો રાભો. અને ઓલી બાજુ જો રણમલભાઈ ને ભૂરો આવે છે, એ બેમાં પગ છે. આમ આવતો રે, લે જોઈ લે,
હા હા,
હાલ હાલ રે હાલ હાલ હાલે લે તેનું વાપર જો, હાલ હાલ ભૂરા હાલ બાબા.
બુરા ના થા.
હા બાત છે એની માનેથી. હાલ બાબા, હાલ રે હાલ હાલ. જો આપણો એમ તો માને હો, એ તો પેલા આવતો રહીએ. જો આવ્યો ને, હાલે. હવે ટોયલેટ કરવાનું મન ન, પેશાબ કરવાનું મન તો પણ પેશાબ ના કર્યું. હાલો તો હવે આપણે અહીંયા બ્લોગ પૂરો કરી અને તમને બધાને જય માતાજી. આવજો. અને આપણા ચેનલમાં લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને પાંચ છ જણાને શેર કરી દેજો, બરાબર? આવજો, જય માતાજી.